નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ખંભાતના ધર્મજ રોડ ઉપર માર્ગ મકાન વિભાગના અધિકારીઓની બેદરકારીના કારણે અબોલ પ્રાણીઓ જીવ ગુમાવી રહ્યાના આક્ષેપ થઈ રહ્યા છે. ખંભાતના ધર્મજ રોડ ઉપર 5 વર્ષ પહેલા ફોરલેન બનાવવામાં આવ્યો તે વખતે અંદાજિત 4000 જેટલા મોટા મોટા ઝાડ કાપી નાખવામાં આવ્યા હતા, જેના બદલામાં બીજા ઝાડ રોપવામાં આવ્યા નથી. તેમજ બે રોડ વચ્ચે ડિવાઈડર ઉપર પણ કોઈ ઝાડ ઉગાડવામાં આવ્યા નથી, જેના કારણે રાત્રિના સમયે વાહન ચાલકોને અંજાઈ જવાથી અકસ્માતનો ભય સતાવે છે. જો કે હાલમાં જ રોડ સાઈડમાં કુદરતી રીતે ઉગી નીકળેલા કાંટાળા ઝાડની ડાળીઓ છેક રોડ ઉપર આવી જતા તે કાપવા બાબતે નેશન પ્લસ ન્યૂઝમાં સમાચાર પ્રસારિત થતા તેને માનવ બળથી કરાવવાને બદલે તાત્કાલિક જેસીબી મશીન કરાવતા રોડ સાઈડમાં બનાવેલી ફેન્સિંગને તોડી નાખવામાં આવી છે, જેના કારણે અબોલ પશુઓ રોડ ઉપર આવી જતા અકસ્માતનો ભોગ બની રહ્યા છે. હાલમાં ફેન્સિંગ તોડી નખાતા અબોલ પશુએ જીવ ગુમાવ્યો છે, ત્યારે હજુ કેટલા પશુઓ અને વાહન ચાલકોનો ભોગ લેવાય તેની માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ રાહ જોઈ રહ્યા છે તેવા પ્રશ્નો ઉઠી રહ્યા છે. હવે આ ઘટનાને લઈને તંત્ર સજાગ બને છે કે કેમ તે પણ પ્રશ્ન ઉઠી રહ્યો છે. Hiran Shah, Nation Plus News, Khambhat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.